નાના માણસનું મોટું સન્માન. જિલ્લા વહીવટી તંત્રની કર્મચારીઓના જન્મદિવસની શુભકામના પાઠવવા માટેનો અનોખો અભિગમ. કલેક્ટર કચેરીના સેવક શ્રી ગોવિંદભાઈને ચોકલેટ આપીને જન્મદિવસની શુભકામનાઓ પાઠવતા કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજા. કલેક્ટર કચેરી ખાતે તંત્રમાં કાર્યરત અધિકારીઓ, કર્મચારીઓના જન્મદિવસને સૂચવતું બોર્ડ મૂકવામાં આવ્યું.
મારું નામ બામણિયા ગોવિંદ છે. હું કલેક્ટર ઓફિસનો સેવક છું. પાંચ છ વર્ષથી હું નોકરી કરું છું. અહીંયા મને કલેક્ટર સરે વિશ કરી, હેપી બર્થડેની શુભકામનાઓ આપી અને મારો નાનો માણસ છે તોય છતાંય કલેક્ટર સરે મારું ધ્યાન રાખ્યું અને તોય છતાંય મને ચોકલેટ આપીને મારું સન્માનિત કર્યું મને.
સન્માન કર્યું.
અને બધીને કલેક્ટર સર આ રીતના સન્માનિત કરે છે અને શુભકામનાઓ આપે છે.